નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આંતરિક માળખાકીય વ્યવસ્થાઓ સાથેના સુવિધાસભર આવાસ અર્પણ કરવામાં આવ્યા હતા. આ આવાસોનો ઐતિહાસિક ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો અને લાભાર્થી માટે બનાવેલ આવાસોના ઈ ગૃહ પ્રવેશના કાર્યક્રમના જીવંત પ્રસારણનું આયોજન કરાયું હતું. તેમજ આવાસોના લાભાર્થીઓને ચાવી અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે વડોદરાના ઈ લોકાર્પણ કાર્યક્રમમાં ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળુ શુક્લના હસ્તે લાભાર્થીઓને આવાસોની ચાવી આપવામાં આવી હતી. વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા. વડોદરાના મેયર પિંકીબેન સોનીની પ્રેરક ઉપસ્થિતિમાં અને અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ યોજાયો હતો.
ફેબ્રુઆરીની દસ બે હજાર ચોવીસ અત્રે કાર્યક્રમ લીધો છે લાભાર્થીઓના પૂર્ણ વસવાટ અને એ લોકોના જે બેઝિક નેસેસિટીઝ નીડ્સ હતી કે જે લોકોના પોતાના ત્યાં મકાનો હોય અને એ લોકોને ફરી બાંધકામ કરવું હોય તેના માટેની વ્યવસ્થા, સાથે જે ગરીબ પરિવારો છે જે લોકો પાસે ઘર જ નથી બિલકુલ પણ, એ લોકોના માટે નવા આવાસોની વ્યવસ્થા, ત્યાર પછી સ્લમ રિહેબિલિટેશનનો એક મુદ્દો છે, સાથે ક્રેડિટ લિંક સબસિડી સ્કીમ છે, બેનિફિશરી લેન્ડ કન્સ્ટ્રક્શન સ્કીમ છે. જે આર્થિક રીતે નબળા હોય છે લોકો, પરિવારો, એ લોકો માટે ઘરો બાંધીને આપણે જે ઈડબ્લ્યુએસ ને બીએસયુપીની સ્કીમ્સ કરે છે એ પ્રમાણેના ઘરો બાંધવામાં આવશે. અને એનું ગુજરાતભરમાં ઘણા બધા જગ્યાઓ પર આ વ્યવસ્થા થઈ છે, એટલે એક સાથે લોકાર્પણ તથા નવીન જે પણ કંઈ બાંધકામ કરશે એનું અનાવરણ કરવા માટેની આજે આ કાર્યક્રમ રાખેલો છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.